નમસ્કાર, હું સોનલ વણકર Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચાર ઉપર કરી લઈએ એક નજર. Gujarat ઉપર હાલ ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratમાં મેઘરાજા તોફાની બેટિંગ કરશે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આજે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ Gujaratના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદના આગમન સાથે શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાની બૂમ ઉઠી છે. છેલ્લા પખવાડિયા દરમિયાન શહેરની સુરત સિવિલ હોસ્પિટલમાં વીસ ટકા જેટલા કેસોમાં વધારો થયો છે. પહેલા પાંચસો કેસ નોંધાતા હતા, જ્યાં હવે સાતસોથી વધુ કેસ આવવા લાગ્યા છે. અનંત અંબાણીના લગ્ન પ્રસંગે બોમ્બ બ્લાસ્ટ કરી ઉડાવી દેવાની ધમકી આપનાર વડોદરાના યુવકને મુંબઈ પોલીસે ઝડપી પાડ્યો છે. વડોદરાના યુવકે કર્યું હોવાનું બહાર આવતા મુંબઈ પોલીસે વાઘોડિયા રોડ સુવર્ણલક્ષ્મી એપાર્ટમેન્ટમાં રહેતા વિરલને ઝડપી મુંબઈ લઈ જવા રવાના થઈ છે. Gujaratમાં હવે અષાઢી માહોલ બરાબરનો જામ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત તરફથી આગામી ત્રણ ચાર દિવસ Gujaratના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સોળ, સત્તર અને અઢાર જુલાઈએ Gujaratભરમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ભરૂચના નેત્રંગ તાલુકામાં ગઈકાલે સવારે છ કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ વરસતા કરજણ, અમરાવડી અને ટોકરી નદીમાં ઘોડાપુર આવતા ચારે તરફ જળબંબાકાર બની ગયા હતા. વરસાદની સૌથી વધારે અસર નેત્રંગ નગર અને તાલુકામાં જોવા મળી હતી. ઝાલોદ તાલુકાના રાજપુર ગામે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બાઇક સ્લીપ ખાઈ ગઈ હતી. બાઇક રોડની સાઈડમાં પુલિયા સાથે અથડાતા ચાલકનું મોત નીપજ્યું હતું. પુત્ર અને પૌત્રને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઝાલોદ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જમ્મુ કાશ્મીરના દોડા જિલ્લાના દેસા જંગલના ધારીગોટે ઉરારબાગીમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં સેનાના કેપ્ટન સહિત ચાર જવાનો શહીદ થયા હતા. એક police કર્મીનું પણ મોત થયું હતું. રાષ્ટ્રીય રાઇફલ્સ અને જમ્મુ કાશ્મીર police સોમવારથી સર્ચ ઓપરેશન ચલાવી રહી હતી. સુપ્રીમ કોર્ટે સોમવારે એલ્ગાર પરિષદ માઓવાદી લિંક કેસમાં કાર્યકર્તા જ્યોતિ જગતાપની મુખ્ય જામીન અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો હતો. જસ્ટિસ એમ એમ સુંદરેશ અને જસ્ટિસ અરવિંદ કુમારની ખંડપીઠે કહ્યું કે અમે વચગાળાના જામીન આપવા ઈચ્છતા નથી. અમેરિકી રાજ્ય વિસ્કોન્સિનના મિલવોકી શહેરમાં રિપબ્લિકન પાર્ટીએ ડોનાલ્ડ ટ્રમ્પને ઓફિશિયલ રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ઘોષિત કરી દીધા છે. ભારતીય સમય પ્રમાણે સોમવારે રાતે થયેલી પાર્ટીના કન્વેન્શનમાં ટ્રમ્પને ડેલિગેટ્સના બે હજાર ત્રણસો સત્યાસી મત મળ્યા. ઉમેદવાર તરીકે સિલેક્ટ થવા માટે એક હજાર બસો પંદર મતની જરૂર હોય છે. અભિનેત્રી રકુલપ્રીત સિંહના ભાઈ અમનપ્રીત સિંહની ડ્રગ્સના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં અમન સહિત પાંચ લોકોની ધરપકડ કરાઈ છે. તેલંગાણાના નાર્કોટિક્સ વિરોધી વિભાગે તેમની પાસેથી એકસો નવ્વાણું કિલો કોકેન જપ્ત કર્યું હતું. ભારતીય ટીમે તાજેતરમાં ઇંગ્લેન્ડમાં પૂર્ણ થયેલી લિજેન્ડ cricket ચેમ્પિયનશીપમાં જીત નોંધાવી છે. આ પછી હરભજને ઇન્ટરનેટ media ઉપર એક વીડિયો પોસ્ટ કર્યો, જેમાં ત્રણેય પૂર્વ ક્રિકેટર દિવ્યાંગોની જેમ ચાલી રહ્યા છે. જેના ઉપર દિલ્હીમાં દિવ્યાંગો માટે કામ કરતી એક એનજીઓએ ત્રણેય ક્રિકેટરો વિરુદ્ધ અમર કોલોની police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.